જય માતાજી મિત્રો. તો જુઓ, અમે છીએ રાત રોકાણા હતા અને સવારે જો હવે ગિરનારના પગથિયે આવી ગયા છે. ઉપર તો નહીં ચડવાનું, પણ તોય તમને પગથિયે દેખાડી દઈએ.
મિત્રો, ગિરનાર ચડે છે લ્યા.
પીછે હતા ભાઈ, બંધ રહ્યા. આટલે અહીં ગિરનાર ચડવાનું સ્ટાર્ટ થાય.
એ હાય પ્રોબ્લેમ શું ભાઈ?
પ્રોબ્લેમ નહીં,
એ તો માસી
એટલે માસી એને
એ એટલે કાકા ચાલુ આ પેલા
આટલે ચાલુ હર્યું.
બાકી જે બધા આવો ઠીક સુધી એવું રહેવું, તકલીફ વાળું નહીં ચડવાનું.
તો ટોટલ પગથિયા નવ હજાર નવસો નવ્વાણું છે.
ઠેઠ સુધી બધું તાર જે ખાવું પીવું બધું મળી.
કેવું મોસમ છે. ચલો મિત્રો, મળીએ આગળ પછી.
હિમાલય કેવડો મોટો.
છે મુદે આ પથરા જ છે ને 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 મોટો પથ્થર નહીં.
હમ બધી પર્વતમાળાઓ કહેવાય બાબારી યારી. જેમ આપણે આરાસુર અંબામાં એ જોઉં એટલે એ બધી અરવલ્લીની પર્વતમાળાઓ છે, અને જે આ રહી પર્વતમાળા બધી ગીરની, એટલે મતલબ ગિરનારની પર્વતમાળાઓ. આ બધું કે આ તમને દેખાય દેખાય નહીં.
હાલો મિત્રો, આમાં કાકા
બરોબર. આ વસ્તુની અંદર બાબારી શું ખબર હે? ગિરનારની અંદર
બોલો બાબા.
હાલો મિત્રો, અમે ટૂર કરી રહ્યા છીએ, પણ હજુ પિયુષભાઈનું કહેવાનું એવું જ છે કે હજુ કે બાબારી આજનો દી રૂકી ગયા હોય અને પછી કાલે નીકળ્યા હોય. પણ મેં પિયુષભાઈને એવો જવાબ આપ્યો કે પિયુષભાઈ, બરોબર વાત તમારી શેડ્યુલ રેડી જ છે, પણ હવામાન ખરાબના કારણથી ડિસ્કસ વાળો પ્રશ્ન આવીને ઊભો રહ્યો છે.
વાસણ કે
સુભાષ બોસ કોઈ જાતું નહીં હોય, પીછે મળતો નહીં. મારા દિયો તો આટલા પિક્ચર બને તો આવા પિક્ચર લેતા નહીં પિક્ચર વાળા કોઈ દાડા ગબ્બર હે
અહીંયા શું શૂટિંગ કરવા? હિરોઈન હિરોઈન એ સડાવે, કોઈ ગીત બનાવે.
કોઈ સાધન વાળું લોકેશન જ નહીં યાર. મારા ફેરે ઊંચા ઊંચા પહાડ હે.
કોને ઉતરવાય નહીં દેતા ભાઈ. લોકેશન
તો મિત્રો જુઓ, ઉપરકોટના કિલ્લામાં અમે આવી ગયા. હવે અંદર એન્ટર થવાનું છે. ચલો અંદર જઈને મળીએ, જોઈએ અંદર શૂટિંગ કરવા દે તો.
મારે મેં ક્યાં લે
ક્લીન કેટલું?
બસ બસ બસ.
જો મિત્રો, ટોપું છે, જોઈ લો. આ છે જુનાગઢ. જોઈ લો, આ છે પૂરું જુનાગઢ. ચલો આગળ. ગોરો આગળથી તો અહીં ભરે. ચલો મિત્રો, હવે આગળ. મિત્રો, આ છે રાણક દેવીનો મહેલ.
રાખ્યા કરી તો તારામાંથી પેલો નતો, ઉદાસમાં હતો.
જોઈ લો, રાણક દેવીનો મહેલ.
વાંચવો પડે ઇતિહાસ તો યાર, આવી તો તો ભાઈ બાબાની ખબર ના પડી. પચીસો વર્ષ જૂનો ઐતિહાસિક સિંહા શિવાલય અજવાળે બાબા. આ જો, આ પચીસો વર્ષ જૂનું છે.
જો મહેલ, રાણક દેવીનો મહેલ છે, જોઈ લો. પણ જો મિત્રો, રાણક દેવીનો મહેલ ઉપર આયા હવે જોઈ લો. હજુ ઉપર જવા નહીં દેતા, નહીં જવા દેતા ઉપર, ઉપર નહીં જવા દેતા.
કેવી આવનારા જનારા સાથે કેવી રીતે રાતે કેવી રીતે તો પેલા જગ્યા હશે ખાલી.
જો તો મિત્રો, આપણે આવી ગયા છે બૌદ્ધ ગુફાઓમાં. હવે અંદર જઈએ.
એ પટેલ, એક ફોટો પડી ગયો. પટેલ, પટેલ આવો.
આ છે ગુફાનું. શું કે બાબારી ફોન આવ્યો? જો
હા ચિક્કી, અમે તો શેઠ હું. હા એવું હો.
હજુ તો અહીંયા અહીંયા
ફોટો આ પડાય, આ ના પડાય, ફોટો આરે પડાય. જો
ના નહીં ચડ્યા પછી.
એક નંબર આવે વર્તવાર.
તો એ પગથિયાં પીછે ધ્યાન રાખજો.
ઓય
આ મણી સાચું ખોટું પથ્થર તો તારું મન કેવું કે હે
એ બંડિયા, એ ઊભો ઊભો આ બારી મિનિટ તારો ફોટો પાડે.
અરે એક બારી હું જતો રહું, પેલી બારી જતો રહું. ચલો મિત્રો, ફોટો હેડો ન્યાચે.
હા.
મિત્રો, અમે આવી ગયા છીએ ભૂતની ગુફાની અંદર, જે બહુ પ્રાચીન અને પુરાતન ગુફાઓ છે. આ ગુફાઓનું મહત્વ તમે જોઈ શકો છો મિત્રો, કેટલું ઊંડાણની અંદર છે. મારા અંદાજ મુજબ પાંચ છ માળ થાય એટલું ઊંડાણ છે.
હા,
મને તારો બ્લોગ બનાવે તો ઊંડા કહેવાય હો જમીનથી.
હે
અરે બહુ ઊંડા કહેવાય,
હે
જોયે આ દરવાજો જો
બહુ ઊંડા કહેવાય. કશું નહીં, એ
જવાનું થાય
ખુલ્લો નહીં હોય, સીડી
ખોલ
ખોલાય નહીં લ્યા, ખોલાય નહીં,
નહીં,
ખુલતા નહીં
ખોલાય નહીં,
લોખે.
ખોલાય નહીં લ્યા.
પૈસા હું અંદર હે
એટલે બોલ્ટ મારેલા આપણે, આ બોલ્ટ મારેલા હે,
હું બોલ્ટ મારેલા.
છે કે અંદર દેખાય?
બોલ્ટ મારેલા. જો હાથ ના ખેંચી લે.
તારો બા મરેલું છે અંદર તો.
એ આ પાણી ઠંડુ કેટલું હોય? ચેક તો બીએ બીએ જાય.
કોનો ફોન કરીએ ના હોય લ્યા.
ફોન કરીએ ભાઈ બાબા.
ફોન કરીએ હોય ને તો ફોન ના કરે મારે.
એ પંડ્યા, તું જા ઉપર ઉપર ફોટો મારે.
ના નહીં.
એટલે મસ્ત ફોટો આપો.
ચલો મિત્રો, મળી ગયા.
મિત્રો, આ અડીકડીની વાવ છે, તમે જોઈ શકો છો. એકસો પંચાણું પગથિયા છે, પૂર્વ પશ્ચિમ વાવ છે. આશરે સિત્યાસી મીટર લાંબી, એટલે મતલબ એની લંબાઈ સિત્યાસી મીટર છે. ચાર પોઈન્ટ પાંચ પંચોતેર મીટર પહોળી છે, પાંત્રીસ મીટર ઊંડી છે. નીચે સમાંતર ખડકોને કોતરીની બનાવેલી આ એક સામાન્ય પ્રકારની વાવ છે. વાવના બાંધકામની સામાન્ય બાબતો જેવી કે કૂટ, મોભ, ગવાક્ષો કે શિલ્પો આ વાવમાં જોવા મળતા નથી. કોઈ ખાસ વિશિષ્ટ સ્થાપત્ય નહીં, ન કોઈ નોંધ કે ન કોઈ લખાણ, સમય માપન પણ નથી. છતાં એટલું કહી શકાય છે કે સૌથી પ્રાચીન વાવમાંની આ એક વાવ છે. આ વાવ નવઘણ કૂવાની સમકાલીન એટલે કે અગિયારમી કે બારમી સદીની હોવાનું મનાય છે. લોકમાનસમાં આ વાવ અંગે એતી ચેતી નામની બે કન્યાઓ બલિદાનની વાર્તા અને અડીકડી વાવને નવઘણ કૂવો જેણે ન જોયો એ જીવતો મુવો ઉક્તિ ખૂબ જ પ્રખ્યાત છે. તમે જોઈ શકો છો મિત્રો, આ વાવ છે. પડતા નહીં બધા. હવે ઓહ મિત્રો, તમે જોઈ શકો છો બહુ ભયાનક નજારો છે આ.
ઓ
આ જે અડીકડીની વાવ કહીએ છીએ આ જ વાવ છે, એનું દ્રશ્ય તમે જોઈ શકો છો. હવે આપણે ધીમે ધીમે અમારી સાથે હાર્દિક પંડ્યા, બાબા હરી, મેઠા કાકા બધા અમે આજે મુલાકાતે આવી ગયા છે અડીકડીની વાવની.
રોહામણા ફોટા થાય આ વાવમાં, એક રોહામણા ફોટા થાય આ વાવમાં.
હે,
હા,
જો મિત્રો, આ છે કાળી કાળીની વાવ.
એકસો પંચાણું હોય પગ્યાજી છે, પગ્યાજી હે તો ફોટા એક નંબર આવે. હારા પણ તો ઓમથી હારા આવે.
આ ઉપર કોઈ પડે નહીં એટલા માટે હો,
એ બાબા રે, શું શું નવ કરવું શું નવ
બહુ ખતરનાક છે.
આ પોણી
આ લગભગ નવું કર્યું ને
આ તો નવ થાય નહીં.
જો મિત્રો, કોતરણી કેટલી મસ્ત કરેલી છે પહેલાંની.
સુધારો વધારો કરે, પથરા પથરા કોતરી નવા જેવા કરે તો
હા, આ કર્યું હોય
આ પગથિયા બનાવે,
આ પગથિયાં આ બધું કરે.
બાકી
જો
આ જે ઉપરલો ભાગ રહ્યો ને એ નવો હે, નેચલો બધો જૂનું જ છે.
આ નીચેનો જૂનો.
મિત્રો, આ તો બહુ ભયાનક નજારો છે, તમે જોઈ શકો છો.
બહુ ખતરનાક, બહુ ડેન્જર.
તમને એવું લાગે છે કે સાઉથ આફ્રિકાના જંગલમાં આવી ગયા અમે.
હા, બહુ બહુ જૂની પુરાણી ને ઐતિહાસિક જગ્યાઓ છે આ.
અમે અમારે બાબારી કાકા તો બહુ બીયાતા હશે.
ના, હું કોને પીવું યાર, પેલા કાકો પડ્યા નહીં હતી.
લે આ એ હવે ચમ બીક લાગે છે રે નીચે ઉતરવામાં? પગ ના લપટો ને કે સીધા કુવામાં.
સીતા નહીં આવશું ભાઈ.
નહીં નહીં, આ તો ઊંડું હશે બહુ.
હવે નજારો લાગે હો બાકી.
હવે નજારો લો ભાઈ અમીર કાકા.
અહીંયા આવી જગ્યાએ બારિશ નથી આવતી.
આમ જો કેટલી ઊંચી લાગે.
તમે આનો નજારો જોઈ શકો છો અમીરભાઈ.
અમારે મેઠો બાપુ અંદર શિફ્ટ થઈ ગયા છે.
મેઠા બાપુ અંદર શિફ્ટ થઈ ગયા છે ભાઈ.
હું જોઉં ભાઈ, ભાઈ અંદર કેવું કેવું વસ્તુ રે, સાપ બાપ તો નહીં ને કોઈ?
અહીંયા બારિશ નહીં આવે એવું રાણક દેવીનું કેવું છે અને નથી આવતી. બાબરી હેડ ને હું આવો બેટા, તું તો દરેક જગ્યાએ બિયાતો હોય, બોલ તો પછી શું હતા?
બરાબર યાર, નહીં ચાલે તું ભાઈ ભાઈ ખબર બધે જ ગયા તો હોય અમારે છોકરા માટે
પણ હું વરસાદ નહીં આવતો. તું તો હે ટેમ્પરેટ ફેલ, તારે જિંદગી જ ના જીવાય, ઓના જિંદગી ના જીવાય તો
બધા હંગા હંગા આપવું જ પડે યાર.
પણ તું એમ હું એમ ના કહેતો તો એમ નતો.
હા, હવે દેખાણું કોક વિશે હો.
અને ભાઈ, હું સાવ નજીક પહોંચી ગયો છું, પણ ધ્યાન રાખજો, કારણ કે પગ તૈયારી છે.
લપટાણું બહુ હોય.
અહીંયા બહુ વેલ મારી ગઈ છે.
આહા, એ પીછા ઉપરલો નજારો જો.
બહુ બહુ જ ઐતિહાસિક જગ્યા છે યાર.
આહા,
વિશાલભાઈ, એક ફોટો તમારા ફોટોગ્રાફર દ્વારા થઈ જાય.
બેઠે ઉપર જોઈએ.
કાકા, ચો પંડ્યા, હારો ફોટો આવે તો અંધારું થઈ ગયું હોય.
ભાઈ, તમે રોકો, હું પાણીના દર્શન કરી લઉં.
હમ હા હા,
પગના લપટે
પગ ને
આવી ગયા છીએ ઐતિહાસિક વાવ તરફ અમે, હીરકડીની વાવ. ચલો,
પૈસા ઊંડી તો બહુ હશે યાર.
જલાભિષેક કરી દીધો છે વાવની અંદર. હવે ઠંડી એટલે આ તો તમે કે શીખર એ બહુ ખાવાનું આમ જગ્યાએ શું જવાનું?
ના ના
હે હા
નહીં.
આ હું કહું,
હા ભાઈ,
આ ત્યાં બધા રહ્યા, રાજા ને બાજા બધા રહેતા, કોણે આવ્યું પિતા
હવે એવું તો આપણને યાર ફૂલ માહિતી નથી.
તો મારું તો વાવ કૂવો કોને કહેવાય?
પાણી અંદર એ નીકળેલું તો હશે એ સાચું.
એટલે નીકળવાની વાત નહીં, નીકળવાનું તો બધે નીકળે જ છે, પણ હું એવું કહેવા માંગુ કે કોણ તો આરે જ પીતા હશે બધે.
પાણી હા હો, દર્શન થઈ ગયો ભાઈ આ વાવનો કમ્પ્લીટ.
જય
ભગવાન આવી ગયા.
હા,
જો આ
એ નજારો દુનિયાનો નજારો કેવા, વરસાદ પડી ખાલી તમે નજારો જુઓ યાર, પૈસા દોના વસૂલ કહેવાય લો. અને ચીટ કમ્પ્લીટ પથરા કાપ્યા હશે વચ્ચે. હે
ચલો મિત્રો, મળીએ આગળ. જો મિત્રો, સામે દેખાય પર્વત, એને દેખાય ધુમ્મસ ધુમ્મસ, એને નકરું વાદળા.
બીજી બાજુ સારું આવે છે.
હું મસ્ત આવે આટલે આટલે આવી બસ.
હે આટલે
એટલે હું સાઈડમાં જતો રહું. જો સામે દેખાય એ ડુંગર છે, દત્તાત્રેય જવા માટે ઉપર દર્શન કરવા. ચલો મળીએ આગળ.
આ આવી ગયો છે નવઘણ કૂવો, તમે એનો લેખ જોઈ શકો છો. આ નવઘણ કૂવો રાજા રા નવઘણ પ્રથમે એક હજાર પચીસથી મોડી એક હજાર ચાલીસ કે તેના પુત્ર રા ખેગાર પ્રથમે એક હજાર ચુમ્માલીસથી મોડી એક હજાર સડસઠ આ કૂવો બંધાયો હોવાનું માનવામાં આવે છે અને તેથી તેનું નામ નવઘણ કૂવો પડ્યું છે. પછીથી આવેલા શાસકોએ તેમાં સમારકામ કરાવેલ છે. ઉત્તર અને દક્ષિણ આઠ પોઈન્ટ સાઠ મીટર અને પૂર્વ પશ્ચિમ નવ પોઈન્ટ ચાલીસ મીટર માપના આ લંબચોરસ કૂવામાં ઉતરવા માટે બસો ને બાસઠ પગથિયા છે.
આશરે પિસ્તાલીસ મીટર ઊંડાઈ છે. કૂવામાં થોડાક ઉતરતા એક ચોગાન છે, જેમાં એક અષ્ટકોણીય કલાત્મક કુંડ છે. કૂવાની દિવાલ પાછળની ચટ્ટાનોને કાપીને તેની ચારે બાજુએ કાટખૂણે મળતા પગથિયાઓની રચના અદ્ભુત છે. અંદર ઉતરવાના માર્ગમાં પ્રકાશ માટે દિવાલમાં નવ બોકારા કર્યા છે. પાણી ખેંચવા માટે કૂવાની ઉપરના ભાગે ઘરઘડી લગાવવાની વ્યવસ્થા છે. કેટલાક અભ્યાસુઓ તેને પ્રાચીનતમ વાવનું ઉદાહરણ માને છે. ચલો મિત્રો, હવે તમે જોઈ શકો છો આ શરૂ થઈ જાય છે નવઘણ કૂવો. આ બાજુ છે નવઘણ કૂવો, નવઘણ કૂવો કેટલો ઊંડો છે ભાઈ?
નહીં, આ તો બહુ રિસ્કી છે યાર. પેલો લોખંડ મારવા ચિયો જેવો છે યાર.
ઓહો, એ નવ બોકારા હે ભાઈ. એ જે દેખાય છે ને
એટલે
હા હા હા, એ ઉપર
એ પ્રકાશ માટેના હે, નવ બોકારા હે, આપણે આગળ લખેલું છે બરોબર.
હમ હમ
આની જે અભ્યાસ કર્યો એના ઉપર દેખાય છે ભાઈ. ફોન આચવજો અમીરભાઈ, બહુ ઊંડો કહેવાય હો ભાઈ,
હા, મોણો અંદર પડી જાય, શું શું ચાન્સ છે તમારી પાસે?
કોઈ ચાન્સ જ નહીં.
હે, તમે કશું કરી જ નહીં શકતા.
અંદર જવાનો રસ્તો તો હશે.
ના હોય એવો
હશે, એમણે નહીં પેલા
નહીં હોય હો રસ્તો.
રસ્તો હોય જ નહીં ઓનો.
હોય જ.
આ
હેડો પેલ સાઈડ હેડો જોવા.
હાલો, અનાજનું ગોડાઉન તો નહીં ને?
હેડ ના તો હું હેડ બાબરે.
ચલો ચલો, આ એવું જ લાગે.
આ જો રસ્તો.
આ રહ્યું, હેડો.
મિત્રો જોઈ શકો છો આજે બહુ સરસ જગ્યા ઉપર આવી ગયા છે. Thank you Amirbhai, તમારી ચેનલ એચ એન વી લોગ, હમારા હમીર ઠાકોર. આજે યુટ્યુબના માધ્યમથી જે પણ ઘરે બેઠી છે વસ્તી એમને પણ દેખાડી શકશે. આ જગ્યા ઉપર અમે ફરવા ગયા હતા, જોવાલાયક સ્થળો છે. તમે પણ મિત્રો બધા આવો, મુલાકાત લો. જુનાગઢની અંદર સારી સારી જગ્યાએ જોવાનું છે. અમે આજે રા ખેગારનો જે મહેલ કહેવાય મહેલ જોયો, અડીકડીની વાવ જોઈ, રાણક દેવીનો મહેલ જોયો, હવે નવઘણ કૂવો જોઈ રહ્યા છીએ. બધી જ જગ્યા સારી છે. ચલો હવે આગળ આવી ગયા છીએ અમે.
ઓય ઓય,
આ કઈ જગ્યાએ?
આ રહ્યું, આપણે જોવું તું એ અંદર જા અંદર.
આ હા હા હો, લખતણ. ચલો, આ કૂવો જ છે ને મિત્ર અંદર. ચલો મિત્રો, અમીરભાઈ અમારી ચેનલ લઈને આવી ગયો. ધીમે ધીમે આપણે દેખાડી દઈશું બધી પબ્લિકને. નવઘણ કૂવાની માહિતી પણ આપતા રહીશું, આપણને ખબર પડે એટલી આપશું. આ જોઈ શકો છો તમે, જે એનું રૂપ જોઈ શકો છો કે પહેલાના રાજાએ રા ખેગારે કેવી રીતે આ કૂવાનું નિર્માણ કર્યું છે. સરસ, શું લોકેશન છે.
હા હા, તો આપણે આવી રહ્યો તું ભલે,
એ નહીં છે
આપણે આવી રહ્યો છે શું નહીં
એટલે એ પેલા હું અહીં જો નજારો.
ઈ છે લ્યા.
ભાઈ જોજો,
આ રેત કૂવો, આ રેત કૂવો.
હા, આપણે દેખાતું હતું પેલી બાજુ સીડી છે.
જવાનું થાય અંદર?
જવાનું થાય.
થાય થાય
હોવે હોવે.
થાય.
થાય થાય જવાનું.
ચલો મિત્રો, ચલો, આ
હેડો.
લઈ લે, લઈ લે, લઈ લે,
રિસ્કી કામ છે અને બાબારી અમારે
એને મારે આટલા પકડી મને નહીં, મારા
લઈ લે, લે તું વાત કરે.
નહીં આવી શકે.
મારે યાર મારા શરીર
આપણે જઈ શકશું અંદર. બહુ રિસ્કી છે.
એ પેલા મારે પડી જવાનું.
પગ લપટાય હે ધીમે ધીમે.
આ બાજુ હેડો મિત્રો, એ બાજુ કબૂતર ચરકી જશે, કબૂતર ચરકી જશે.
મારે આવવાની ઈચ્છા નહીં. અરે અરે પીને રાખું. બસ હવે નહીં જવાનું થતું, હવે નહીં જવાનું
બાબા આટલું જ છે બાબા.
બંધ કરી દે અમીર, બંધ કરી દે.
થતું.
તો મિત્રો જુઓ, આપણે નવઘણ કુવે આવી ગયા નીચે. જુઓ ઉપરલો નજારો નીચે. આ છે નવઘણ કૂવો. ચલો મિત્રો, હવે ઉપર જોઈ લીધો આપણે નવઘણ કૂવો. જો મિત્રો, ઉપરથી નવઘણ કૂવો બતાવું, જોઈ લો.
આ નવઘણ કુવો મમ્મી કે જુઓ
હા,
બહાર જઈ આ નવઘણ કુવો હું ફોટા પાડેલા વળો.
હવે આપણે કેટલે જઈને આયા? હવે આપણે કેટલે જઈને આયા?
પેલા છે, એ દેખાય લોખંડનું, અહીંયા જઈને આયા.
આપણે તો જઈને આયા ને?
હા, ઓય,
ના, એ તો ઉતરી ગયા કાલના.
આ પેલા અહીંયા જઈને આયા આપણે.
આ લોખંડનું દેખાય અહીંયા છે.
હું અહીંયા જઈને આયા, ગાડી લઈ ગયા હતા અંદર.
ચલો મિત્રો, હવે બીજી જગ્યાએ પછી તમને બતાવું.
એટલે બીજી એટલે બીજા રોડ પર જવા દીધી.
તો મિત્રો, આપણે આવી ગયા બહાર મહેલ જોઈને, અને હવે જવાનું હોય સક્કરબાગ. તો હવે મળીએ છીએ સીધા સક્કરબાગ. ચલો, જય માતાજી.